વાવ-થરાદ જિલ્લાના સરહદીય પંથકમાં વહેલી તકે વળતર આપવા ખેડૂત અધિકારી રેલ યોજાઈ છે, જેમાં આ ખેડૂત અધિકારી રેલીમાં જિલ્લાના સરહદીય પંથક થરાદ, વાવ અને ધરણીધર તાલુકામાં અતિવૃષ્ટિને લઈને ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. અતિવૃષ્ટિ બાદ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રી આ વિસ્તારમાં મુલાકાત લઈને પાક નુકસાનીની સહાય ચૂકવવાની ખાતરી આપી હતી, પરંતુ એક મહિના કરતાં વધુ સમય વીતી ગયા બાદ પણ સરકાર દ્વારા ખેડૂતોને વળતર ન ચૂકવાતા થરાદ વિશ્રામગૃહ ખાતે ખેડૂતો અને કોંગ્રેસના નેતાઓ એકઠા થઈને ખેડૂત અધિકાર રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આગામી સમયમાં તાત્કાલિક સહાય ચૂકવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે.
જમીન ધોવાણનું પણ સર્વે કરશે. પાક નુકસાનીની વાત કરી છે, પાક નુકસાનીનું પણ વળતર તરત મળે એના માટે અમારી રજૂઆત ઉપર પહોંચાડશે. હજારોની સંખ્યામાં તમે ફોર્મ દેખી શકો છો. આજે ગામડે ગામડે પશુઓની સહાય હોય, ઘર વખરી હોય, કેશડોલ હોય, નથી મળી, એના માટે મોટી સંખ્યામાં અમે અહીંયા આવ્યા છે. અને આગામી સમયમાં અમારો પ્રશ્ન હલ નહીં થાય તો કાયદાકીય લડવું પડશે તો અમે લડશું.
પંચમહાલમાં રાજ્યકક્ષાના રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો થયો છે પ્રારંભ. ગોધરાના છબનપુરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં રવિ કૃષિ મહોત્સવ યોજાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
સન્માનીય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે દિલ્હી ગયા હતા, એના પરિણામે એને પરત આવવામાં લેટ થયા હશે, એના કારણે નથી આવી શક્યા અને મને મેસેજ આવ્યો કે હું નહીં આવી શકું, તમે કાર્યક્રમ સંભાળી લો.